વડોદરામાં ઘર પાસે મોપેડ પાર્ક કરી નમાઝ પડવા ગયેલા યુવકના મોપેડની ડીકી ખોલી 5 લાખ રોકડાની ચોરી કરનાર બે આરોપીઓને પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ઝડપી પાડી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. યાકુતપુરા દાઉદ શહીદ ચોકમાં રહેતા ઝિયાઉદ્દીન સિરાઝુદ્દીન સૈયદ તેના બનેવી પાદરા જાસપુર રોડ પર આવેલી સ્ક્રેપની દુકાનમાં નોકરી કરે છે. સિટી પોલીસ સ્ટેશનમાં તેને ફરિયાદ નોંધાવીને જણાવ્યું કે ગઈકાલે સવારે 8:15 વાગે હું મારું મોપેડ લઈ નોકરી ગયો હતો. 4:15 વાગે મારા બનેવીએ મને કહ્યું હતું કે મારે સ્ક્રેપના રૂપિયા સાધના ટોકીઝની ગલીમાં શ્રી ગણેશ નામની આંગડિયા પેઢીમાં આવેલા છે, તે રૂપિયા લઈને મારા ઘરે આપી દેજો. જેથી હું મારું મોપેડ લઈ પાદરાથી વડોદરા શ્રી ગણેશ આંગડિયા પેઢી સાંજના 5 વાગે આવ્યો હતો. મારા બનેવી સાથે વાત કર્યા બાદ આંગડિયા પેઢીવાળાએ મને 8.61 લાખ રૂપિયા રોકડા આપ્યા હતા, જે રૂપિયા પ્લાસ્ટિકની થેલીમાં મૂકીને થેલી મોપેડની ડિક્કીમાં મૂકી. ત્યારબાદ મારા અઝાનનો ટાઈમ થતો હોય અને મારે રોઝા ખોલવાના હોય, હું મારા બનેવીના ઘરે ગયો ન હતો અને સીધો મારા ઘરે ગયો હતો. અમારા ઘરની ગલી નાની હોય, મોપેડ મારા ઘરની સુધી ન જતું હોવાના કારણે મારા ઘરની ગલીની આગળ પાર્ક કર્યું હતું. રૂપિયા ભરેલી થેલી ડિક્કીમાં જ રાખીને નમાજ પડવા ગયો હતો. નમાજ પડીને 20 મિનિટ પછી પાછો આવ્યો અને ડિક્કી ખોલીને મારા ચશ્મા અને ટોપી મૂકવા જતાં રૂપિયાની થેલી ખુલ્લી જણાઈ હતી, જેમાં અઢી અઢી લાખના બે બંડલ ઓછા હતા. ડીસીબી પોલીસે મળેલી માહિતીના આધારે વસીમ ખાન, યુસુફ ખાન પઠાણ, રહેઠાણ કાસમઆલા કબ્રસ્તાન પાસે કારેલીબાગ તથા મોહમ્મદ હુસેન અરસદભાઈ મિર્ઝા, રહેઠાણ ભાંડવાડા ફતેપુરાને ઝડપી પાડી 4.31 લાખ કબજે કર્યા. વસીમ વિરુદ્ધ અગાઉ 15 અને મોહમ્મદ હુસેન વિરુદ્ધ અગાઉ 6 ગુના નોંધાયેલા છે.